આજે બહુ વહેલા છે એટલે લાઈવમાં બહુ ઓછા લોકો આવશે એવું લાગી રહ્યું છે સમાધિ મંદિરના સિંધ બજારના લાઈવ દર્શન મિત્ર જોઈ શકો છો બાપાના આજે સમાધિ મંદિર તો સમાધિ મંદિરના સિંધ બજારના લાઈવ દર્શન મિત્ર જોઈ શકો છો ચાલો મંદિરના પણ દર્શન મંદિર જોઈ શકો છો બાપાનું મંદિર સિંધ મજા લાગી રહ્યું છે બાપાની પૂજા કરતી રહી છે

રવિવારે રાત્રે છે સાડા નવ વાગે પણ ધ્યાન મંદિરના દર્શન કરાવી મિત્રો કે જ્યાં બાપા છે વડ નીચે બેસીને ધ્યાન થતા મિત્રો અને વડમાં પણ બાપાના દર્શન થાય છે તો તેમના દર્શન કરાવીએ ચાલુ થઈ છે તો બાપાને એક ફોટો જો ચાલી રહી છે ચોવીસ કલાક ચાલુ હોય છે ધ્યાન મંદિર Ben Ege Müreşe'yi ben başlıyorum. तपाईंको लागि यो कुरा छ गुरु आत्मानुशासन ब्राउजरमा निरन्तर परियोजनाको सम्म लागिरहेको छ अनि लासितामा जनास्मालाई लाइरछ आन्दलेदा यी रा बन्दो यी रा देव त्रिवेदी नीति व्यवस्थापनमा እኔ ጋር እባክህ ጋድም ግረኸኝ እያሸን ጋድም ከእናትህ ጋድም ከእናትህ ጋድም ከእናትህ ጋድም ከእናትህ ጋድም ምናምን እንትን እናትህ ጋድም ምናምን እንትን እናትህ ጋድም ምናምን እንትን እናትህ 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 እንትን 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 እ મંદિરના પણ સામેથી દર્શન કરાવીએ તો લાઈવમાં બની રહ્યો છે મિત્રો વાતાવરણ જોઈ શકો સુંદર મજા લાગી રહ્યું છે વાતાવરણ તો બાપાના સુંદર મજાના દર્શન કરાવીએ મિત્રો ફરી પાછા મંદિરની સામે આવી ગયા છે તો બાપાના સુંદર મજાનું લાઈવ દર્શન જોઈ શકો છો તો સવા સોળમાં પણ એટલા બધા લોકો છે લાઈવમાં જોડાઈ ગયા છે તો બધા મિત્રોને મિત્રોની બાપાસ જય શ્રી રામ રાધા રાધે બાપાના મંદિરના છે ને લાઈવ દેશે મિત્રો આજને જોઈ શકો છો તો મિત્રો આજના એટલે જ રાખીએ બધા મિત્રોને બાપાસત્રામ જય શ્રી રામ રાધ રાધે લાઈમાં જોવા માટે ખૂબ ખૂબ આભાર ફરી પાછા શુક્ર કે શનિવારે સાંજના મળીશું મિત્રો સંધ્યા આરતીમાં શનિવારે તો બધા મિત્રોને બાપાસ્ત્રામ જય શ્રી રામ રાધા રાધે શુ આપવા દો શુભ રહે ચંદુભાઈ બાબા સ્થરામ તો આજ નું રાખીએ બાબત રામ શ્રીરામ રાધા મિત્રો આપણો દેશ છોકરો